karjan નગર તેમજ તાલુકામાં વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરતા કરજણ ધારાસભ્ય. ગુજરાત સરકારની વિવિધ યોજનાઓની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ વિકાસ કામોનું આજ રોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ તાલુકાના છંછવા ગામે સત્તર લાખ રૂપિયાના ખર્ચે નવીન બનનાર પંચાયત ભવનનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. છંછવા બાદ તાલુકાના ગણપતપુરા ગામ ખાતે ઘણા લાંબા સમયથી બિસ્માર બનેલા કરજણ ડભોઈ રોડનું કરાવરણ સુધી અંદાજિત દસ કિલોમીટરના રોડનું રિસર્ફેસિંગ અને મજબૂતીકરણનું કામ અંદાજિત બાર કરોડ રૂપિયાના ખર્ચનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. બીજી બાજુ કરજણ આમોદ રોડ રેલવે ઓવરબ્રિજની સર્વિસ રોડ સાથે તેર કિલોમીટરનું બાર કરોડના ખર્ચે રિસર્ફેસિંગ અને મજબૂતીકરણનું કામ તેમજ કરજણ નગરના ચાર કિલોમીટરના રિંગ રોડનું અંદાજિત ચાર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચના કામનું ખાતમુહૂર્ત કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે યોજવામાં આવ્યું હતું.
આજ રોજ કરજણથી કારવણ ગામ વચ્ચે રોડનું રીસર્ફેસિંગ અને મજબૂતીકરણનું ખાતમુહૂર્ત રાખવામાં આવેલ છે, જેનો રસ્તો ત્રણથી ત્રણ જીરો ત્રણ ત્રણસોથી તેર બસો સાઠ, મતલબ કે દસ કિલોમીટર જેટલું કામ થનાર, બાર કરોડમાં કામ થનાર છે અને જેનું કામ આજથી ચાલુ થશે કરવામાં આવશે.